નમસ્કાર ખેડૂત મિત્રો. કામ પૂરું થઈ ગયું છે. આ ભાઈને આટલું પાણી આવ્યું છે, જુઓ તમે. કારા ઉનાળે આટલું પાણી નામી કહેવાય મિત્રો, જુઓ. બે દારમાં સારું પાણી આવ્યું છે. કામ પૂરું થઈ ગયું, આપણે બોરિંગ કાઢવાની તૈયારી છે. આમાં પણ થોડુંક આવ્યું છે, આધાર સારો આવે છે અને એક ઉપરથી આવે છે. વધુ વધુ સેર કરો મિત્રો, ખેડૂતને કોઈને બોર કરાવવો હોય તો કામ લાગશે મિત્રો. જય હિન્દ, જય ભારત.